કોટો હોય એમાંથી બોર જ ખવડાય અને કોટાને અડવા જાઓ તો કોટો લાગે. એટલે મોબાઈલ યુગે આ સમાજ વ્યવસ્થા અને સમાજ જીવનને અસ્તવ્યસ્ત કરે છે. તમે ઘણા એમ કહેશો કે કેમ મોબાઈલની ના પાડો છો? એટલા માટે કે ઘણા પરિવારો વેર વિખેર થઈ જતા હોય તો એન્ડ્રોઈડ મોબાઈલના કારણે, વીડિયો કોલના અને ઇન્સ્ટાગ્રામના કારણે. આપણે રત્ના રાયકાના વારસદાર છીએ, જેને કાળા મલીન ઓઢનારી જનેતાના છોરું હોઈએ. સમગ્ર સમાજ આ રબારી સમાજ ઉપર ભરોસો મૂકે અને આપણી બેન દીકરીઓ જ્યારે ઇન્સ્ટા ઉપર વિડીયા મૂકતી હોય ત્યારે આગેવાનો નીચું ઘાલવાનું થાય, આગેવાનોની આબરૂ જાય છે. મહેરબાની કરીને આ બંધ કરો. જિંદગીના સોળ સંસ્કારો આવે છે. એ સોળ સંસ્કારમાં ગર્ભના સંસ્કાર પણ મહત્વના હોય છે. એ એ અત્યારનું બાળક જન્મતું, ઘણા કે મને નથી ફાવતો પણ મારા દીકરાને મોબાઈલ ખૂબ ફાવે. અત્યારનું બાળક જન્મ, એનું કારણ એ છે કે માતા જ્યારે એ દીકરી ગર્ભાવસ્થામાં હોય અને સતત મોબાઈલમાં વિડીયા જોવે અને એનું બાળક પેદા થાય, એને પણ જન્મતું જ બાળક જ્યારે સમજતું થાય ત્યારે મોબાઈલની મોગણી એટલા માટે કરે કે એના ગર્ભના સંસ્કારની અસર પડે. ટીવીઓ ખરાબ જોઈએ, સિરિયલો ખરાબ જોઈએ, એ ગર્ભના સંસ્કારો. તમે ઇતિહાસ વંચાવો, જોગીદાસ ખુમાણને વાંચો, રામાયણ વાંચો, મહાભારત વાંચો, તો જ સારા સંતાનો પેદા થાય. પણ મોબાઈલમાં, ઇન્સ્ટામાં વિડીયા નાચવાના, આવા ગીતો ગાતા હોય પછી ત્યાં સારા સંતાનો પેદા ન થાય. એટલે મહેરબાની કરીને એન્ડ્રોઈડ મોબાઈલ માટે પ્રતિબંધ મૂકો એવી પણ તમને વિનંતી.